એક મોટા સમાચાર આવી રહ્યા છે અને સમાચાર એવા છે કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ shaktisinh gohilએ રાજીનામું આપ્યું છે. ગુજરાતમાં બે વિધાનસભાની પેટા ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં visavadar અને kadi વિધાનસભામાં તેઓ ઉમેદવાર ઊભા રાખ્યા હતા. આમ તો આમ આદમી પાર્ટી સાથે તેમનું એલાયન્સ હતું અને નક્કી હતું કે એક બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને એક બેઠક ઉપર congress ચૂંટણી લડશે, પણ છેલ્લી ઘડીએ આ એલાયન્સ તૂટી પડ્યું. તેના કારણે આમ આદમી પાર્ટી અને congress એક સાથે ચૂંટણી લડે છે. visavadar અને કડીની અંદર આમ આદમી પાર્ટીએ પણ પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા અને કોંગ્રેસે પણ પોતાના ઉમેદવાર ઊભા રાખ્યા હતા. આમ માનવામાં આવતું હતું કે congress આમ આદમી પાર્ટીને મોટું નુકસાન કરશે, પણ બન્યું છે એવું કે visavadar અને કડીની અંદર જે પ્રકારના મતો કોંગ્રેસને મળ્યા છે તે અત્યંત શરમજનક છે. rahul gandhiએ એવું કહ્યું હતું કે તમે રેસના ઘોડાને લગ્નમાં ઉતારો છો અને લગ્નના ઘોડાને રેસમાં ઉતારો છો, તેના કારણે ગુજરાત કોંગ્રેસની પથારી ફરી ગઈ છે અને માટે જ જે લોકો ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેની હાકલપટ્ટી કરો, પણ shaktisinh gohil આ હાકલપટ્ટી કરવામાં નિષ્ફળ ગયા. તાજેતરમાં જ હમણાં પ્રમુખોની નિમણૂક થઈ, જેમાં શહેર અને જિલ્લામાં પ્રમુખ મુકાયા, તેની સામે પણ હોબાળો થયો, કારણ કે જે લોકો ભાજપ સાથે સંકળાયેલા હતા તેવા જ નેતાઓને પ્રમુખ પદ મળ્યું હોય તેવો કોંગ્રેસી કાર્યકરનો આરોપ છે. અને અત્યારે જે મોટા સમાચાર આવ્યા છે તેમાં પેટા ચૂંટણીમાં કોંગ્રેસની જે કારમી હાર થઈ, હાર તો બરાબર છે, પરંતુ અત્યંત શરમજનક રીતે congress હારી છે, તેની જવાબદારી congress પ્રમુખ shaktisinh gohilએ સ્વીકારી રાજીનામું આપી દીધું છે. આ પ્રકારની ઘટનાઓ અમે તમને Navajivan News ઉપર બતાડતા રહીશું, માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.